છેલ્લા ચાર દિવસ દરમિયાન ત્રીજી વખત ગુજરાતમાં શાંતિને ખલેલ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આઠ સપ્ટેમ્બરના રોજ સુરતના ગણેશ પંડાલમાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ફરી એકવાર વડોદરામાં ગણેશ ઉત્સવના ધાર્મિક ધ્વજ લહેરાવા અંગે વિવાદ સામે આવ્યો હતો. અને ત્યારે દસ સપ્ટેમ્બરની મોડી રાત્રે, એટલે કે અગિયાર સપ્ટેમ્બરે, જ્યારે ભરૂચમાં ધાર્મિક ધ્વજ લગાવવા અંગે બે સમુદાયના જૂથો એકબીજા સાથે અથડાયા ત્યારે પરિસ્થિતિ તંગ બની ગઈ છે. જોકે પોલીસે તરત જ ઘટના સ્થળે પહોંચી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. આ કેસમાં પોલીસે ટોળા સામે વીસ લોકો નામ સહિત ફરિયાદ નોંધી છે અને તેમાંથી સત્તરની ધરપકડ કરી છે અને પરિસ્થિતિ ફરીથી ના બગડે તે માટે સમગ્ર વિસ્તારમાં પોલીસના દરોડા શરૂ કરવામાં આવ્યા છે. સવારે સમગ્ર વિસ્તારમાં પોલીસે પગપાળા પેટ્રોલિંગ પણ કર્યું હતું. ભરૂચ પોલીસે લોકોને ખોટી અફવા નહીં ફેલાવવાની અપીલ પણ કરી છે. Bureau report, Surat.
ગઈકાલે ભરૂચના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બે કોમના ટોળા સામસામે આવી ગયા હતા ઝંડા લગાડવા બાબતે. તે બાબતે વધારે ઉશ્કેરણી થતાં થોડો ઉગ્ર માહોલ થયો હતો. પોલીસને ખબર પડતા તાત્કાલિક પોલીસ અહીંયા પહોંચી ગઈ હતી અને સિચ્યુએશનને કંટ્રોલમાં કરી હતી. ત્યારબાદ અમારી સમક્ષ જે રજૂઆતો આવી છે, જેના આધારે અમે સીસીટીવીના કેમેરાઝના ફૂટેજ જોયા છે, એના આધારે અમે એક ગુનો દાખલ કર્યો છે, જેમાં વીસ લોકોના નામ લખ્યા છે અને અન્ય ટોળું બતાવ્યું છે. તે પૈકી મેજોરિટી લોકોને અમે એરેસ્ટ કરી લીધા છે. જે લોકોનો રોલ નહોતો એ લોકોને અમે જવા દીધા છે. તેમ છતાં હાલ અહીંયા અમારી પેટ્રોલિંગ, ફ્લેગ માર્ચને બધું ચાલી રહ્યું છે. શાંતિ સમિતિની બેઠકો યોજાઈ હતી, આગેવાનોને બોલાવવામાં આવ્યા હતા અને તમામને સમજ કરવામાં આવી હતી કે આ બે તહેવારો સંદર્ભે કોઈ પણ માહોલ ન બગડે અને કોઈ બી નાના મોટા ઇસ્યુઝ થાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવી. ગઈકાલના બનાવમાં પોલીસને પાંચ મિનિટમાં ખબર પડતા આ જગ્યા ઉપર આવીને કોઈ પણ એવા મેજર ઇન્સિડન્સ થવા નથી પામ્યો. તેમ છતાં લોકોને હું વિનંતી કરીશ કે કોઈ પણ સોશિયલ મીડિયા મારફતે આવતા વિડીયોઝ, ફોટોઝ અને મેસેજીસને કે જે ઉશ્કેરણી ઊભી કરે અથવા માહોલ ખરાબ કરે એને સ્પ્રેડ ન કરવા, કારણ કે આ તમામ મેસેજો ઉપર અમારી નજર છે અને જો કોઈ ગ્રુપમાં આવા મેસેજ સ્પ્રેડ થશે તો તેના વિરુદ્ધ અમે લોકો સખત કાર્યવાહી કરીશું.